ડાન્સર હિમાંશુ વસાવા દ્વારા બોલીવુડ ગીતો પર ડાન્સ પર્ફોર્મન્સ રજૂ કર્યો હતો કાર્યક્રમમાં સ્વેચ્છાએ સમાજના લોકોએ ઉત્સાહ ઉમંગ સાથે નોમા પસંદગી મેળામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવા સી ફાળો આપ્યો એ બદલ સંસ્થાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ વસાવા તેમજ તેમની ટીમના સભ્યો અમિત કુમાર વસાવા અનિલભાઈ વસાવા ગંગારામભાઈ વસાવા કિરીટભાઈ વસાવા રાજુભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત રહેનાર લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર